નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મોટી અભિનેત્રીનું નિધન. ત્યારે મિત્રો, વાત કરીએ તો આરજે સિમરનનું ત્યારે સિંહનું રહસ્યમય મોત, ફ્લેટમાં મળી લાશ. વિગતવાર વાત કરવામાં આવે તો ઇન્સ્ટાગ્રામ અને ઇન્ફ્લુએન્સર અને રેડિયો જોકિંગ સિમરન ત્યારે સિંહના મોતને રહસ્ય વધાર્યું છે. ત્યારે મિત્રો, સિમરન સિંહે ગુરુગ્રામમાંથી મૃત અવસ્થામાં મળી આવી હતી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જમ્મુ અને કાશ્મીરની ખૂબ જ લોકપ્રિય સિમરન સિંહે ગુરુગ્રામમાં ત્યારે તેમના એપાર્ટમેન્ટમાંથી ત્યારે મૃત મળી આવી હતી. પોલીસનું કહેવું છે કે તેમને આ આત્મહત્યાનો મામલો હોવાની આશંકા છે. હજી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.